આપણે વજન ઘટાડવા માટે દૂધીની બીજી રેસીપી જોઈશું. ગઈકાલે મેં જે દૂધીની રેસીપી તમને જણાવી હતી કેવી રીતે તમારે વજન ઘટાડવું છે, તો 7 દિવસ માટે આ દૂધી ખાઈને તમે વજન ઘટાડી શકો છો. એ દૂધી સાથે વજન ઘટાડવાની ડાયટ પ્લાનની આ બીજી રેસીપી છે. સિમ્પલ છે, સરળ છે, સાથે વજન ઘટાડવા માટે બેસ્ટ છે. દૂધી આપણું વજન એટલા માટે ઘટાડે છે કારણ કે દૂધી આપણા શરીરમાંથી વિસરલ ફેટ અને ચરબી આખા શરીરમાંથી દૂર કરે છે. જો કોઈ વ્યક્તિને હેવી કોલેસ્ટ્રોલ છે તો એ વ્યક્તિ એક મહિના સુધી સવારે નરણા કોઠે દૂધીને બાફેલી અથવા તો દૂધીનું જ્યુસ પીવે છે તો 15 જ દિવસની અંદર આનું કોલેસ્ટ્રોલ એકદમ ઘટીને નોર્મલ થઈ જાય છે. જે લોકોને ડાયાબિટીસ છે એ લોકોનું 3 દિવસમાં નિયમિત રીતે રોજ દૂધી ખાવાથી શુગર કંટ્રોલમાં થાય છે, ઇન્સ્યુલિન 3 દિવસમાં બંધ કરે છે. તો જે લોકોને વજન ઘટાડવું છે એ લોકો માટે પણ દૂધી ખૂબ જ ઉપયોગી છે. હવે આજના બપોરના ભોજનમાં આપણે લઈશું આ દૂધીનું સરસ મજાનું ટેસ્ટી શાક. તો એના માટે સૌથી પહેલાં દૂધીને સમારી લેવાની, સાથે ટમેટાં, ડુંગળી અને લસણ ફરજિયાત લેવાનું, જેના કારણે ટેસ્ટ આવે. અડધી ચમચી તેલમાં આપણે જીરાથી આ શાકનો વઘાર કરીશું. હળદર, હિંગનો વઘાર કરી અને પછી આપણે એમાં એડ કરીશું હળદર અને સાથે આપણે આદુ લસણની પેસ્ટ, ડુંગળી અને ટમેટાં, બધી જ વસ્તુ એકસાથે ઉમેરી દેવાની છે. પછી આપણે મસાલા કરીશું અને હલાવી લઈશું. તો અહીંયા આપણે માત્ર ને માત્ર 2 મિનિટ માટે હલાવવાનું છે. તમે આ સબ્જીની અંદર આપણે રૂટીન મસાલા જે એડ કરીએ છીએ બધા જ કરવાના છે મસાલા. હળદર, લાલ મરચું, ધાણા જીરું, ગરમ મસાલો અને સાથે સાથે અહીંયા આપણે જો ટમેટાં ના હોય તમારા ઘરમાં તો અડધો નાનો એવો કટકો કોકમનો ઉમેરી દેજો. અને અહીંયા આપણે ગળપણ બિલકુલ ઉમેરવાનું નથી, કારણ કે ગળપણ ઉમેરશો તો શાકમાં વધારે કેલરી થશે. અહીંયા આપણે લો કેલરીયુક્ત ખોરાક ખાવાનો છે. હવે આપણે 2 મિનિટ સુધી દૂધીને આમ જ સાંતળીશું, કારણ કે ઓછા તેલમાં આ રસોઈ બને છે, સાથે મસાલા પણ ઓછા છે. તો આ રસોઈને વધારે ટેસ્ટી બનાવવા માટે મીડિયમ આંચે 2 મિનિટ સુધી સાંતળી અને પછી અડધો ગ્લાસ જેટલું પાણી થોડું આ શાકમાં વધારે લેવાનું છે, કારણ કે દૂધીના પોષક તત્વો પાણીમાં પણ સારી રીતે સેટ થશે. કુકરનું લીડ કવર કરી અને આરામથી આપણે 3 સીટી થવા દઈએ. અહીંયા દૂધીને થોડી વધારે ચડવા દેવાની છે, એકદમ મીડિયમ આંચે ચડવા દેવાની. સીટી નથી વાગતી તો 10 મિનિટ સુધી સાવ મીડિયમ આંચે દૂધીને ચડવા દો. અહીંયા આપણે 3 સીટી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો મસ્ત મજાનું આપણું વજન ઘટાડવા માટેનું આ દૂધીનું શાક બનીને રેડી થઈ ગયું છે. તો તમારા બીજા દિવસના ભોજનના ડાયટમાં આ દૂધીનું, અહીંયા મેં 500 ગ્રામ દૂધીનું આ શાક બનાવ્યું છે. તો દૂધીનું શાક અને સાથે એક રોટલી, 1 ચમચી ભાત, 1 વાટકી દાળ, અડધી વાટકી દહીં અથવા છાશ આરામથી બપોરના ભોજનમાં તમે લ્યો અને આરામથી ખાઓ. આટલું ખાશો ને તો પણ ભૂખ્યા રહ્યાનો અહેસાસ નહીં થાય અને દૂધીની સાથે સાથે તમારું વજન પણ ઘટવા લાગશે. તો આશા રાખું છું આજની આ રેસીપી તમને પસંદ આવી હશે.